તો ખેડાના નધણિયાતા ઠાસરા શહેરમાં વિકાસની વાતો માત્ર સરકારી ચોપડે છે. અહીં રસ્તાઓ ઉપર ગટરોના પાણી ફરી વળતા રોગચાળાની દહેશત વર્તાઈ રહી છે. ઠાસરા પાલિકાના સત્તાધીશો અને અધિકારીઓને માત્ર સરકારી ગ્રાન્ટ વાપરવામાં રસ છે. શહેરમાં સ્ટ્રીટ લાઇટથી માંડી પાણી, ગટરો અને રસ્તાના પ્રશ્નને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ગયા છે. અનેકવાર પાલિકાના બે જવાબદાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પરિણામ ન મળતા આખરે રહીશો પણ થાકીને ફરિયાદો કરવાનું બંધ કરી ચૂક્યા છે.
ત્યાં અમારે રામચોકથી મોડી અને બરિયાદેવ સુધી ગટર લાઈનો બધી ઉભરાઈ છે તથા કુંડીઓ તૂટી ગઈ છે, એને કોઈ રિપેર કરતું નથી.
સમસ્યા એવી છે કે રામચોકથી બરિયાદેવ સુધીની ગટરો ઉભરાય છે. આ ગટરો તૂટી ગઈ છે, પણ કોઈ હોમું જોતું નહીં. ઘણાય છોકરા અહીંયા આગળ આવે છે, જાય છે, નિહાળમાં સ્કૂલમાં પડતા જાય ને પડતા આવે છે.